ત્યાર પછી કે જો પચીસ એપ્રિલના રોજ શુક્રવાર હોય તો અઢાર જુલાઈના રોજ કયો વાર હોય? પચીસ એપ્રિલ, પચીસ એપ્રિલના રોજ કયો વાર કીધો છે આપણને? શુક્રવાર કીધો છે, બરોબર. હવે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલ ત્રીસ દિવસનો મહિનો છે, બરોબર. તો પચીસ પછી છવ્વીસે કયો વાર થયો? શુક્ર પછી શનિવાર, સત્યાવીસે રવિવાર, અઠ્યાવીસે સોમ, ઓગણત્રીસે મંગળ અને ત્રીસ તારીખે કયો વાર થશે? બુધવાર થશે, બરોબર. તો ત્રીસ એપ્રિલે બુધવાર છે, તો આપણે ડાયરેક્ટ ઈ જ લખી નાખ્યું કે ત્રીસ એપ્રિલે બુધવાર છે. હવે એપ્રિલ પછી આગળ ચાલવી મે મહિનો, જૂન અને જુલાઈ, અઢાર જુલાઈની વાત છે, બરોબર. તો જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ પછી મે મહિનો તો એકત્રીસો છે, જૂન મહિનો ત્રીસનો છે, એકત્રીસ ત્રીસ. અને હા, જુલાઈ મહિનો જે છે એ એકત્રીસનો છે, પણ આપણે અઢાર જુલાઈ સુધીની જ ગણતરી કરવાની. તો જુલાઈમાં આવશે બીજા અઢાર. સરવાળો કરવી, આઠ ને એક નવ, ત્રણ ને ત્રણ છ ને એક કેટલા થઈ ગયા? સાત, ઓગણએંસી દિવસ. ત્રીસ એપ્રિલમાં ઓગણએંસી તો નહીં, પણ કેટલા? અગિયાર સત્તા સત્યોતેર, તો સત્યોતેર દિવસ બીજા ઉમેરવી તોય તે કયો વાર આવશે? બુધવાર. અઠ્યોતેરમાં દિવસે ગુરુવાર, ઓગણએંસીમાં દિવસે શુક્રવાર છે. તો અઢાર જુલાઈના રોજ કયો વાર હશે? શુક્રવાર હશે. વિકલ્પ એ જવાબ આનો થયો, બરોબર. આગળ ત્યાર પછી કે જો ત્રણ દિવસ પહેલા શનિવાર હોય તો ત્રણ દિવસ પછી કયો વાર હશે? ત્રણ દિવસ પહેલા એટલે આપણે આજની વાત કરવી કે આજ જે છે આજના એક, બે અને ત્રણ દિવસ પહેલા કયો વાર કીધો છે? શનિવાર, બરોબર. ત્રણ દિવસ પહેલા એટલે આજના એક, બે, ત્રણ દિવસ પહેલા શનિવાર. આ એક દિવસ પહેલા, બે દિવસ પહેલા, ત્રણ દિવસ પહેલા શનિવાર છે. આ પહેલાની વાત થઈ, બરોબર. આજ, ગઈકાલ, વળી પાછી એનો એક આગલો દિવસ, એવી રીતે. તો શનિવાર પછી કયો આવે? તો કે રવિવાર આવે. રવિવાર પછી શું આવે? સોમવાર આવે. સોમવાર પછી આજે કયો વાર થયો? મંગળવાર થયો. હવે આગળ ત્રણ દિવસ પહેલા શનિવાર હોય તો ત્રણ દિવસ પછી કયો વાર હશે? એટલે હવે આગળ ચાલવાનું, આજ પછી એક દિવસ પછી બે દિવસ અને ત્રણ દિવસ પછી. આજ મંગળવાર છે તો બુધવાર, ત્યાર પછી ગુરુવાર અને પછી કયો આવે છે? શુક્રવાર. બરોબર, ત્રણ દિવસ પછી કયો વાર આવશે? શુક્રવાર આવશે. વિકલ્પ સી એ આનો જવાબ થાય. આગળ ત્યાર પછી જો વર્ષ બે હજાર ત્રેવીસની બારમી ફેબ્રુઆરીએ રવિવાર હોય તો બારમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ કયો વાર હશે? હવે જુઓ, બાર ફેબ્રુઆરી કયો વાર કીધો છે? રવિવાર. અને હા, વર્ષ કીધું છે અહીંયા બે હજાર ને ત્રેવીસ રવિવાર. તો હવે જે પૂછ્યું એ પૂછ્યું બાર ફેબ્રુઆરી બે હજાર ને ચોવીસે કયો વાર હશે? આવો દાખલો આપણે આગળ જોયો કે ભાઈ જો આ વાર જે પૂછવો છે, બરોબર, આ જે વાર પૂછવો છે, આ વાર જો સામાન્ય આ જે વર્ષ પૂછ્યું છે એ વર્ષ સામાન્ય વર્ષ હોય તો આ રવિવાર પછી તરત જે આવે એ હોય, બરોબર. પણ અહીંયા તો કે આ ચેક કરવું પડે લીપ વર્ષ છે કે નહીં, બરોબર. તો આને ભાગાકાર કરવો પડે ચાર હારે. હવે ચાર હારે ભાગાકાર કરવી તો પહેલાં તો ચાર પંચા શું થઈ જાય? વીસ, અહીંયા જીરો જીરો, ઉપરથી બે આવ્યા, વળી પાછા ભાગ ન ચાલે એટલે ચાર આવ્યા અને ચાર છ કેટલા થઈ ગયા? ચોવીસ. તો શેષ જીરો મળે છે એટલે બે હજાર ને ચોવીસ એ કેવું કહેવાશે? લીપ વર્ષ કહેવાય, બરોબર. હવે જો લીપ વર્ષ કહેવાય એનો મતલબ કે જો લીપ વર્ષ ન હોય, સામાન્ય વર્ષ હોય તો રવિવાર પછી તરત કયો આવે? સોમવાર. એ આનો જવાબ થાય. હવે જ્યારે લીપ વર્ષ છે ત્યારે શું થશે? ત્યારે એક મૂકીને પછી જે આવે, એટલે કે રવિવાર પછી તરત સોમવાર, એ મૂકીને પછી કયો આવે છે? મંગળવાર. તો આનો જવાબ શું થશે? મંગળવાર થશે, બરોબર. એટલે વિકલ્પ એ મંગળવાર એ થશે આનો જવાબ, બરોબર. લીપ વર્ષ છે એટલા માટે. જો કોઈ સામાન્ય વર્ષ હોય, બરોબર, માની લો કે બે અહીંયા બે હજાર છવ્વીસ અહીંયા બે હજાર સત્યાવીસ આપ્યું હોય તો આ રવિવાર પછી તરત સોમવાર આવે, બરોબર. ચાલો હવે જોઈએ ત્યાર પછી તો રકમ છે માર્ચ મહિના બુધવારથી શરૂ થતો હોય, માર્ચ મહિનો બુધવારથી શરૂ થતો હોય તો માર્ચ મહિના દરમિયાન કયા વાર પાંચ વખત આવશે? બે હજાર ત્રેવીસમાં પૂછાયેલો છે આ પ્રશ્ન કે માર્ચ મહિનો બુધવારથી શરૂ થતો હોય એટલે કે પહેલી તારીખે, માર્ચ મહિનાની પહેલી તારીખે બુધવાર હોય તો માર્ચ મહિના દરમિયાન કયા વાર પાંચ વખત આવશે? તો આ તો સરળ છે એકદમ કે ભાઈ પહેલી તારીખ, બીજી તારીખ અને ત્રીજી તારીખે જે વાર આવતા હોય એ પાંચ વખત આવશે. તો બુધવાર પછી શું આવે? ગુરુવાર, અને ગુરુવાર પછી શું આવશે? શુક્રવાર. બુધવાર, ગુરુવાર અને શુક્રવાર એવો વિકલ્પ કયો છે? વિકલ્પ બી, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, એ થશે આનો જવાબ.
બરોબર, એટલે વિકલ્પ બી એ આનો જવાબ થાય.